શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 20 માર્ચનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે મારું હુંપણું એ જ દુઃખનું કારણ. ભય ન રાખવો ચિત્તે, રક્ષણ કરનારા છે રઘુપતિ. ભય ન રાખવો કશાનો કાંઈ પણ, રામ રક્ષક છે એ હૃદયે જાણી સંપૂર્ણ બની ગયા રામના, તો રામ ઊભા પડખે ચિંતાનું કારણ નહીં રહ્યું સાચે. રામ જાણવા દાતા ખરા, ભય ચિંતાને રાખવું નહીં કોઈ સ્થાન. ચિંતા કરીએ નહીં, પ્રયત્ન છોડીએ નહીં, ગમે તે થાય તો એ રામને ભૂલીએ નહીં. જાણવો સંસાર બન્યો રામનો, મનથી ભગવાનના બની રહ્યા એ જ ઉપાય ભલો. ચિંતાને અકળામણને પછી સ્થાન નહીં ત્યાં. દેહમાં હું મારાનો ભાવ એ જ થતો દુઃખનો આધાર. આજ લગી કર્યું જે જે કાંઈ તે તે થયું હુંપણાથી, જે જે કર્યું હુંપણાથી તે તે બન્યું દુઃખનું કારણ. બાહ્ય વસ્તુ છોડી હુંપણાથી તો વૃત્તિ બની અભિમાન ભરી, ત્યાં જ ઘાતની શરૂઆત થઈ. આગ્રહ અને હઠ એ અભિમાનના જ લક્ષણ. કર્તાપણાનું અભિમાન એ જ દુઃખનું કારણ જાણ.
સંસારમાં દુઃખ ભોગવવું એ હુંપણાનું જ લક્ષણ જાણવું. હું મારાની જ્યાં થતી દોડધામ ત્યાં લગી નહીં સમાધાન. દેહબુદ્ધિનો પ્રેમ સ્વાર્થ વધારતો જાણ. સ્વાર્થભર્યું હુંપણું એ જ ઘાતનું કારણ. આજ લગી થયો જે જે યત્ન તે તે દેહબુદ્ધિ વધારતો જ ગયો. દેહબુદ્ધિનો ભાવ તે મૂળમાં જ દુઃખનું સ્થાન. જ્યાં સુધી વિસરાયો નહીં આપણો દેહભાવ ત્યાં સુધી દેહ દુઃખે પસ્તાતા જ રહ્યા. એટલે દેહબુદ્ધિ ધરીને જે રહ્યો તેને સુખ ક્યાંય પણ નહીં. રામ સિવાય અન્ય પ્રીતિ ઉપજે દેહબુદ્ધિની સંગતિ. એટલે ન થવું હુંપણાને આધીન, જેથી ખંડિત થાય સમાધાન. કારણ જ્યાં હુંપણાનું સ્થાન ત્યાં દુઃખનું સામ્રાજ્ય જાણ. પાપ પુણ્યની ભીતિ એ દેહબુદ્ધિની જ સંગતિ. વાસનામાં ગૂંચાયો જીવ કષ્ટી થયો ખૂબ ખૂબ. આજ લગી રહ્યા વાસનાથી ભર્યું પેટ અને આપણું કર્યું અહિત. નદી જેમ વહેતી અખંડ વાસના તેમ વહેતી સતત. નહીં થતી ભોગથી તે કમી, નહીં નાસતી ત્યારથી તે. આપણે દેહધારી સહી ન શકતા દેહ દુઃખ. ક્ષણભરી જેને કહ્યા મેં મારા, તે પર ન ચાલે મારી સત્તા. મારી ઈચ્છાથી મારું પોતાનું પણ થતું નથી તો મારી ઈચ્છા પ્રમાણે લોક ચાલે એમ કહેવું બરાબર નથી. સર્વ કાંઈ દઈ શકીએ દાન, પણ રહી જતું બાકી અભિમાન, કર્તાપણાનું અભિમાન, એ જ ભગવાનની આડે મુખ્ય જાણ. એટલે મારું હુંપણું એ જ દુઃખનું કારણ. રામના બનીને રહેવાથી એનું થતું નિવારણ. સર્વ બંધનોનું દુઃખોનું કારણ, કર્મોનો કર્તા હું એ જાણ. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.